લાલપુરમાં નવનિર્મિત જૈન ઉપાશ્રયનું ઉદઘાટન કરતા દાતા પરિવાર. જામનગર જિલ્લાના સ્થાનકવાસી જૈન સંઘનું નવનિર્મિત જૈન ઉપાશ્રયનું ઉદઘાટન ધીરજ મુનિના સ્વામીની નિશ્રામાં કરવામાં આવ્યું હતું. આ તકે દાતા પરિવારના પણ ઉપસ્થિત રહ્યા હતા અને શહેરના મેઇન બજાર ખાતે આવેલા સ્થાનકવાસી જૈન સંઘનું નવનિર્મિત માતૃશ્રી નવલબેન વીરચંદ મહેતા મહાવીર જૈન ઉપાશ્રયનું ધીરજ મુનિ સ્વામીના અનુગ્રહથી વીરચંદ મીઠાલાલ મહેતા પરિવારના અનુદાનથી 51 લાખના ખર્ચે સત્તા કરીને ઉપાશ્રયનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં વિદ્યાબેન, નૈનાબેન, મયુરભાઈ અને ગીતાબેન, મુકેશભાઈ તથા પારુલબેન, રશ્મિબેન, સુનીતાબેન, નિલેશભાઈ મહેતા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ રાજચંદ્ર મિશન ધર્મના પ્રણેતા ગુરુદેવ રાકેશજીના આશીર્વાદથી વનિતાબેન વ્રજલાલ મહેતા, મંગલાવંતી હસમુખરાય મહેતા, રંજનબેન સુરેન્દ્રભાઈ મહેતા, દિનેશભાઈ વ્રજલાલ મહેતા તરફથી નૂતનીકરણ પૂર્ણ થયેલ છે અને આ પ્રસંગે ભારત વર્ષના પ્રખર વક્તા ધીરજ મુનિ સ્વામીનું પ્રવચન રાખવામાં આવ્યું. આ તકે ધીરજ મુનિ સ્વામીએ જણાવ્યું હતું કે સંપત્તિનો સત્કાર્યમાં સદુપયોગ કરવામાં આવે તો શાંતિ પ્રાપ્તિ થાય અને જેમાં પોતાની આગવી શૈલીમાં પ્રવચન કરી ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ તકે શહેરના મહાનુભાવો અને આગેવાનો તથા જૈન પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.
પૂરના આંગણે શ્રી સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે આજના દિવસે માતુશ્રી નવલબેન વીરચંદ મહેતા મહાવીર જૈન ઉપાશ્રય, જે લાલપુર નિવાસી છે, હાલ લંડન વસે છે અને જે પરિવારના પૂર્વજોએ એટલે કે મીઠાલાલ દેવચંદ મહેતા પરિવારે આ ઉપાશ્રયનું નિર્માણ કરેલ, એ જ ફરીથી શ્રી વર્ધમાન વયાવચ કેન્દ્ર રાજકોટ દ્વારા ઉપાશ્રયનું નવનિર્માણ 51 લાખના ખર્ચે કરવામાં આવેલ છે, જેનું ઉદ્ઘાટન આજે મહેતા પરિવારના બધા સ્નેહીજનો પરિવાર લંડનથી ખાસ ઉપસ્થિત છે અને એ ભવ્ય પ્રસંગે શોભાયાત્રા તેમજ ગ્રામ પંચાયતમાં પાવન પગલાં અને લાલપુરની જનતાએ જે રીતે કામ કર્યું છે, ગ્રામ પંચાયતે જે રીતે રસ્તો બનાવી અને સુવિધા ઊભી કરી છે, આવા બધા મંગલ પ્રસંગ સર્વને માટે લાભકારી, સુખદાયી બને એવી મંગલ ભાવના છે અને આવા જ પ્રસંગો સારી રીતે થતા રહે એવી અમને ભાવના ભાવીએ છીએ. આવતીકાલે અમારો કાર્યક્રમ ભાણવડ તાલુકાના જસાપર ગામે છે. ત્યાં પ્રાથમિક શાળામાં સ્માર્ટ બોર્ડ અર્પણ કરવામાં આવશે અને ધુવાડાબંધ ગામજમણ છે. આ રીતના બધા કાર્યક્રમો જામનગર જિલ્લામાં થઈ રહ્યા છે, એનો અમને ખૂબ જ આનંદ છે.
મારું નામ મયુર વ્રજલાલ મહેતા છે અને હું એકચ્યુઅલી આ લાલપુર અમારું ગામ છે અને રૂટ્સ બધા લાલપુરના છે, પણ અમે બધા લંડન નિવાસી છીએ.
સમય કરતા થોડા પાછળ છીએ.
84 વર્ષ પછી આજે પહેલાં જૂનું ઉપાશ્રય હતું,
એટલે સૌ જ્યાં
થયું છે બદલ અમે ઘણા ઘણા ખુશી છે અને અમે લાલપર સંઘના
કાર્યકરો કોઈ બોલે નહીં.
ખાસ અભિનંદન આપીએ છીએ કે એમને આટલી મહેનત કરી અને
સરપંચ શ્રી સમીરભાઈ, અન્ય જે કોઈ મહાનુભાવો હોય કે અહીંયા ત્રીજી રોમાં આવી જાઓ.
ગુરુદેવ શ્રી આશીર્વાદ અને કૃપા અમારા ગુરુદેવ શ્રી રાકેશભાઈની પ્રેરણા અને આશીર્વાદથી આજે આ નવ થયું છે.
વિનયભાઈ, એમને જરા વ્યવસ્થા. તમે બહેનો આગળ બેસી જાઓ દીકરીઓ.
એ બદલ આપ સર્વ ભાઈ બહેનોનો અમે આભાર માનીએ છીએ.
પછી તમારો કાર્યક્રમ આવે એટલે સમયનું